અન્ય સમાચારો તરફ નજર કરીશું. ધારીના ધારાસભ્યના દીકરા અને બગસરા ભાજપ નેતા સામે સુરતની પરિણીતાએ ગંભીર આરોપ કર્યા છે. ધારાસભ્ય જેવી કાકડિયાના દીકરાએ ડ્રગ્સ કેસમાં ફસાવી હોવાનો અને બગસરા ભાજપ નેતા પ્રદીપ ભાકરે દુષ્કર્મ કર્યાનો આરોપ કર્યો છે. સુરતની પરિણીતાએ ગીર સોમનાથની તાલાળા પોલીસમાં આક્ષેપો કરતી અરજી આપી છે, જેમાં પીડિતાએ આરોપ કર્યો છે કે તે મોડલિંગના વ્યવસાય સાથે જોડાયેલી છે. તેના પતિને બગસરા ભાજપ નેતા પ્રવીણ ભાકર સાથે સારી એવી ઓળખાણ છે. તે ગત ફેબ્રુઆરી મહિનામાં પતિ સાથે બોરવાવના ગીર પેલેસ રિસોર્ટની એડવર્ટાઇઝ માટે આવી હતી અને આ દરમિયાન પ્રદીપ ભાકર પણ ત્યાં આવ્યો હતો. તે લોકોએ ભોજન પણ સાથે કર્યું હતું. પતિને કોઈનો ફોન આવતા તે સ્થળ પરથી ત્યાંથી નીકળી ગયા હતા, બહાર જતા રહ્યા હતા અને મોડી રાત્રે પ્રદીપ ભાકર હાથમાં સિગારેટ અને કોલ્ડ ડ્રિંક્સ લઈને તેના રૂમમાં પહોંચ્યો હતો. પ્રદીપ ભાકરે આપેલી કોલ્ડ ડ્રિંક પીધા પછી તે બેભાન થઈ ગઈ હતી. યુવતી હોશમાં ન રહી. ભાનમાં આવ્યા પછી ખ્યાલ આવ્યો કે તેની સાથે કંઈક અનર્થ થયું છે, દુષ્કર્મ થયું છે. તેને વિરોધ કરતા પ્રદીપ ભાકરે કહ્યું કે એડવર્ટાઇઝમાં આવું બધું ચાલ્યા કરે, આ ઇન્ડસ્ટ્રીમાં આવું બધું જ ચાલ્યા કરે. અને પીડિતાના આરોપ મુજબ પ્રદીપ ભાકરે તેના અશ્લીલ ફોટો અને વિડીયો લઈ લીધા હતા, જેના આધારે તે મોઢું બંધ રાખવાની ધમકી આપતો હતો. પરંતુ તેણે ધારાસભ્ય જેવી કાકડિયાના દીકરા આનંદ સાથે મળીને ડ્રગ્સ કેસમાં ફસાવી દીધી અને બે મહિનાની જેલ ભોગવી. જેલમાંથી બહાર આવ્યા પછી તેને તાલાળા પોલીસમાં અરજી પણ કરી અને પીડિતાના આરોપ મુજબ પ્રદીપ ભાકરે પતિને પણ ધમકાવીને તેના વિરોધમાં વિરોધમાં અરજી પણ કરી.
કઈ police station?
Talala police station.
બેન, શું આખે આખો ઘટનાક્રમ કેવી રીતે આખો બન્યો?
હું મોડલિંગનું કરું છું, મારે એડવર્ટાઇઝનું કામ છે. બોરવાવ ગામમાં the Gir palace રિસોર્ટની એડવર્ટાઇઝ માટે હું અને મારા હસબન્ડ અમે બંને અહીંયા આવેલા હતા. એ સમયે મારા હસબન્ડના ફ્રેન્ડ છે પ્રદીપ ભાકર. એ પછી પ્રદીપ ભાકરને ખબર પડી કે અમે આ રિસોર્ટ ઉપર એડવર્ટાઇઝ માટે આવેલા છીએ. એનો ફોન મારા હસબન્ડ ઉપર આવ્યો કે તમે લોકો અહીંયા છો તો અમે આવીએ છીએ. પ્રદીપ ભાકર અને એના ડ્રાઈવર રિસોર્ટ ઉપર અમને મળવા માટે આવ્યા.
કોન્ટેક્ટ કર્યો મારા મિત્ર પ્રદીપભાઈ ભાખરનો, જે રાજકીય લેવલે તેનું સારું નામ છે અને તેણે મને બધી રીતે સપોર્ટ કરેલો, ફાઇનાન્શિયલી, એડવોકેટસી, બધી રીતે બે મંથ સુધી મારી સાથે રહ્યા અને સપોર્ટ કરેલો બધે અને બધી સગવડ પણ કરેલી એણે. પછી જ્યારે મારી વાઈફ બહાર આવી ત્યારે એણે અને એના મમ્મીએ બંને થઈને પ્રદીપભાઈ ઉપર બીજું ષડયંત્ર કર્યું અને તેના ઉપર અત્યારે બળાત્કારનો ને એવો બધો કેસ કરેલો છે અને એમાં પ્રદીપભાઈનો કોઈ એટલે કોઈ ઇસ્યુ છે નહીં. આગળ પણ આ લોકોએ આવું બધું કરેલું છે ડાયમંડ એસોસિએશનમાં અને ડાયમંડના પેકેટ્સ, આ તે બધું ડાયમંડ્સમાં પણ એણે લોકોએ છેતરપિંડી કરી છે અને આમાં પ્રદીપભાઈનો કોઈ ઇસ્યુ છે નહીં.